Chhotaudaipur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતો ઓરસંગ નદી પરનો બ્રિજ જર્જરિત હોવાથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. તો સાથે જ તેમણે જણાવ્યું છે કે નેશનલ હાઈવે 56 ઉપર આવેલ ઓરસંગ નદી પરનો બ્રિજ હાલ ખૂબ જ જર્જરિત થઈ ગયો છે. હાલમાં ગુજરાત રાજ્યમાં અનેક જગ્યા પર બ્રિજ તૂટવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં નિર્દોષ લોકોના મૃત્યુ થાય છે. તો નેશનલ હાઈવે 56 છોટાઉદેપુર પાસે આવેલ ઓરસંગ નદીના બ્રિજ પર પસાર થતા ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવે તો આકસ્મિક દુર્ઘટના ટાળી શકાય. ઓરસંગ નદી પરના બ્રિજની એન્જિનિયરો દ્વારા બ્રિજની સમયમર્યાદા પૂર્ણ થઈ હોવાની લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્ર ધ્યાન દેતું નથી. ગઈકાલે જે ઘટના બની છે એ ઘટના છોટાઉદેપુર ખાતે ન બને એના માટે કલેક્ટરને રજૂઆત કરી છે. ઓરસંગ નદી પરનો બ્રિજ તૂટી જાય તો ચોમાસાની સિઝનમાં ડાયવર્ઝન પણ શક્ય નથી. જ્યાં સુધી બ્રિજ તૂટે ના ત્યાં સુધી તંત્રના કાન ખુલતા નથી તેવા પણ તેમણે આક્ષેપ કર્યા છે.